Mirjapar ગામમાં એક વિસ્તારમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપી હજુ સુધી પોલીસ પકડથી દૂર. ગત તારીખ 29'ના બનેલી દુષ્કર્મની ઘટનાની એ/ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપીને પકડવા સમાજ દ્વારા 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ભુજ તાલુકાના Mirjapar ખાતે આવેલ એક વિસ્તારમાં એક સગીરા ઉપર દુષ્કર્મ આચરનાર 55 વર્ષીય આધેડ વિરુદ્ધ ભુજ એ/ડિવિઝન પોલીસે પોકસો એક્ટની કલમો હેઠળ FIR નોંધાયા બાદ 24 કલાક વીત્યા છતાં આરોપી પકડાયો નથી. આ ઘટનાના સમાચાર માધ્યમોમાં વહેતા થતાં કચ્છ, વાગડ, બન્ની પચ્છમ સહિતના અનેક વિસ્તારોમાંથી સમાજના લોકો એકત્ર થયા હતા અને આરોપીની ધરપકડની માગણી કરી હતી. ગત રાત્રે એકત્ર થયેલા ટોળાને સમાજના અગ્રણીઓ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને સમાજના આગેવાનો દ્વારા ચર્ચા વિચારણા કર્યા બાદ દુષ્કર્મ કેસના આરોપીને ઝડપથી પકડવાની માંગ સાથે 24 કલાકનું અલ્ટિમેટમ પોલીસને આપવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાની વિગતો આપતા સમાજના અગ્રણીઓ મીડિયાના માધ્યમથી કહ્યું હતું.
જી, મારું નામ હારૂન નોડે, માધાપર રહેવાનું મારું. આજના બનાવની વાત કરીએ તો ભુજ તાલુકાના Mirjapar ગામે છપરીવાંડ નામના વિસ્તારમાં એક બનાવ બનેલ છે, જે 30 તારીખનો બનાવ છે. અમારા નોડે સમાજની એક દીકરી, જેની ઉંમર માત્ર 10 વર્ષ જેટલી જ છે, એની સાથે દુષ્કર્મની ઘટના બનેલી છે. આ ઘટનાને આજે પાંચમો દિવસ છે અને એ દીકરીને કાયદાકીય રીતે ન્યાય અપાવવા માટે જ્યારે એના માવતરો પોલીસ સ્ટેશને લઈને જાય છે સૌપ્રથમ, ત્યારે એ ઘટનાને આખીને નોર્મલ ઘટના તરીકે લઈ લેવામાં આવે છે. એના માવતરોને કોઈ ગાઈડ આપવામાં નથી આવતી. પોક્સોનો કાયદો જે છે, સરકારે જે બળાત્કારીઓ માટે, દુષ્કર્મીઓ માટે બનાવેલ છે, એની જોગવાઈઓ મુજબ આ સમગ્ર ઘટનામાં જે કાર્યવાહી કરવી જોઈએ એ થઈ નથી અને FIR થઈ ગઈ છે તેને પણ 24 કલાક થયા. પોલીસ ડિપાર્ટમેન્ટે પોક્સોની કલમ નોંધેલ છે, અમારી એ દીકરીના નિવેદનો લીધેલ છે અને બનાવ બનેલ છે એના પુખ્તા સબૂત છે. આમ છતાં પણ યેન કેન પ્રકારે આજે 24 કલાકથી પણ વધુ સમય થયો હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી અને દુષ્કર્મી અને બળાત્કારી જો કચ્છ જિલ્લામાં આવી રીતે 24 કલાક પોલીસ પકડથી દૂર રહેતો હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ ખરેખર શરમજનક છે. અને એનાથી વિશેષ જો વાત કરીએ તો અમને બહુ જ એક દુઃખ સાથે જણાવવું પડે છે કે આવતીકાલે રાજ્યના સીએમ સાહેબ જ્યારે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે અને આ ઘટનાને આજે પાંચમો દિવસ છે, 24 કલાક એફઆઈઆરને થઈ ગયા છે, આમ છતાં આરોપીને અરેસ્ટ કરી અને ન્યાયનો દાખલો બેસાડવાના બદલે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતી મહિલા કર્મીઓ હોય કે જેન્ટ્સ કર્મીઓ હોય, એમના દ્વારા યેન કેન પ્રકારે અમારા સમાજના લોકોને હેરાન કરવામાં આવ્યા છે અને યેન કેન પ્રકારે અમને આ લડતમાંથી હટી જવાનું દબાણ કરવામાં આવેલ છે, જે અમે સાખી નહીં લઈએ. અને અત્રેથી અમે 24 કલાક માટે પશ્ચિમ કચ્છ પોલીસને અમે એક અલ્ટિમેટમ, જો સમજતા હો આપ તો અલ્ટિમેટમ અને રિક્વેસ્ટ કે અમારી વિનંતી સમજતા હો તો વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ કે 24 કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવે, અન્યથા આ મેટર, આ ઘટના હવે નોડે સમાજની કે મુસ્લિમ સમાજની કે કોઈ જ્ઞાતિ જાતિની નથી. આ ઘટના સમગ્ર કચ્છ માટે એક ટીલી સમાન છે અને અન્ય સમાજોને સાથે રાખી 24 કલાક પછી ધરણા, પ્રદર્શન, રેલી જે કંઈ પણ લોકશાહી રીતે કરવું પડે એ અમારા દ્વારા, અમારા આગેવાનો દ્વારા કરવામાં આવશે.
હું Sachin Jethi, Rajvansh Care Foundation managing director છું અને આ જે ઘટના બની એમાં ન્યાય માટે જી બનતી કોશિશ આ લોકો કરે તો વધારે સારું છે, નકર પછી આ કેસને આવી રીતના કોઈ મતલબ હેન્ડલિંગ જ ન કર્યો કે જે આપણે સારવાર હોય કે ઉપરથી પણ કોઈ જાતની મતલબ કોશિશ કરતા હોય કે આ લોકો તો બધે એક સંગઠન થયા છે, શેના માટે કે આને ન્યાય મળે એના માટે. પણ આ જે છે હોસ્પિટલ કે બીજી કોઈ જગ્યાએથી પણ સપોર્ટ આ લોકોને મળતો નથી અને આ મતલબ અહીંયાથી ઉમાં ને ઉમાંથી અહીંયા બધે જગ્યાએ ચક્કર જ લગાવ્યા રાખે છે, પણ કોઈ જાતથી હજી સુધી કાલનો રિપોર્ટ છે પણ અત્યાર સુધી હજી એને કંઈ નિર્ણય નથી આવ્યો.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.